જેતપુરના દરબારગઢ ચોકમાં રહેતા 33 વર્ષીય યુવાનને પ્રેમિકાના પરિવારજનોના ત્રાસથી કંટાળી આપઘાત કરી લીધો હતો. તેને લખેલી સુસાઇડ નોટના આધારે પોલીસે આ મામલે બે મહિલા, બે બાળકો સહિત સાત શખ્સો સામે ગુન્હો નોંધ્યો છે, જેમાં પાંચની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે બાળકોને બાળ સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. જેમાં પાંચ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બનાવ વિગત મુજબ તારીખ 19 મેના રોજ સવારે જેતપુરના દરબારગઢ વિસ્તારમાં રહેતા 33 વર્ષીય જયેશ ભૂપતભાઈ સોરિયા નામના યુવાને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જયેશે આપઘાત પૂર્વે લખેલી સુસાઇડ not મળી આવી હતી, જેમાં આપઘાત પાછળનું કારણ જયેશની પ્રેમિકાના પરિવારજનોના ત્રાસથી કંટાળીને તેને આ પગલું ભરી લીધાનું જણાવ્યું હતું. આ મામલે જયેશના પત્ની કિરણબેને ફરિયાદ નોંધાવતા હિનાબેન દિલીપભાઈ ડાભી સાથે જયેશને અનૈતિક સંબંધ હોય, જેથી તેમની મૃતકની પત્ની સાથે છૂટાછેડા લેવા તેમજ મૈત્રી કરાર કરવા દબાણ કરતા હોય, તેમજ દિલીપ બાબુભાઈ ડાભી અને ચેતન જયંતિભાઈ ખસિયા મૃતકને અવારનવાર સાખ ધમકીઓ આપી મૃતકનો મોબાઈલ ગીરવે મૂકી દઈ તેમજ મૃતક જયેશ સોરિયા પાસેથી 10થી 15 લાખ રૂપિયા લઈ લીધેલ તેમજ વધુ રૂપિયાની માંગણી માટે મૃતકને ધમકી આપતા માનસિક ત્રાસ આપવાના કારણે મજબૂર થતા મૃતકે સુસાઇડ not કરેલ. પોલીસે આરોપી દિલીપભાઈ ડાભી, દિલીપભાઈ બાબુભાઈ ડાભી રહેઠાણ જેતપુર તેમજ રાધિકાબેન ચેતનભાઈ ખસિયા, ચેતન જયંતિભાઈ ખસિયા, મનોજભાઈ ગિરીશભાઈ પરમાર રહેઠાણ ગોંડલ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર તેમજ બાળ કિશોરી સામે આઈપીસી કલમ 306, 384, 389, 114 મુજબનો ગુન્હો નોંધી આરોપીઓને જેતપુર કોર્ટમાં હાજર કર્યા હતા, જેમાં કોર્ટ એક દિવસના જામીન મંજૂર કર્યા હતા. તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બંને બાળકોને બાળ સંરક્ષણ ગૃહ ખાતે મોકલવામાં આવ્યા હતા. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
તમારું નામ?
સંજય.
સંજયભાઈ, તમારા ભાઈએ આપઘાત કર્યો છે, સમગ્ર મામલો શું હતો?
કે સંડોવાયેલો હતો એમાં લેડીઝનું કારણ.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો અને તમને કઈ રીતે જાણ કરવામાં?
રાતના બનાવ બન્યો હતો 2 વાગ્યાનો. અમને તો સવારે જાણ થઈ, સુસાઇડ not પછી મળી અમને ખીચામાંથી.
કોના કોના નામ લખેલા હતા? મુખ્ય આરોપી કોણ હતો?
હિના કરીને. એવા તો 7 નામ છે, એમાં તો મેન સૂત્રધાર આ છે હિના, બ્લેકમેલ કરતી મારા ભાઈને.
કેટલા રૂપિયામાં તમારા ભાઈને ફસાવવામાં આવ્યા હતા અને કેટલા રૂપિયાની પર માંગણી કરી હતી?
એના 15 લાખ રૂપિયા છે ને બીજા વધારાના માંગણી કરતી, એટલે એને આ પગલું ભર્યું.
તમારી માંગ શું છે?
અમારને ન્યાય મળે મારા ભાઈ.
તમારું નામ?
ગામ જેતપુર, ભૂપતભાઈ સોરિયા, ભરવાડ.
ભૂપતભાઈ, તમારા દીકરાએ આપઘાત કર્યો છે, શું કહેશો?
હવે આપઘાત કર્યો છે એમાં કાંઈ આપણે જાણતા નથી, પણ રાતે એ આવ્યો 2 વાગે અને એને રીતે સૂઈ ગયો. સવારે ખખડાવ્યું તો ખોલ્યું નહીં. 10ક વાગે પાછો ઘરેથી ફોન આવ્યો કે ભાઈ, આ ખોલતો નથી, આવો તમે ઘરે. તો બાયણું તોડીને એને મેં દરવાજો તોડ્યો ને ખોલ્યું તો જોયું તો મારા દીકરાએ ગળા ફાંસો ખાઈ લીધો હતો.
આ આપઘાતનું કારણ શું હતું?
આપઘાતનું કારણ એક નામ એવું આવે છે, કોડીની બાઈ છે હિના કરીને બાઈ છે, એના ચુંગલમાં એ ફસાઈ ગયો હતો.
હિના.
અમને કાંઈ વાત જાણ કરી નહીં, અમને કાંઈ જાણ કરી નહીં, નકર તો કંઈક રસ્તો નીકળે છે. જાણ કરી નહીં તો આવું પગલું ભર્યું છે. હવે અમે એટલું કહેવા માગીએ કે ભાઈ ન્યાય મળે એમ સિટી પોલીસ સ્ટેશનને, કે જેથી કરીને પાછળ બીજા કોઈ ફસાય નહીં એટલી.
ન્યાય મળે.
બાકી છે?
પરિણીત યુવાને આપઘાત કર્યો. સમગ્ર બનાવ શું?
જેતપુર દરબારગઢ વિસ્તારમાંથી એક કિરણબેન જયેશભાઈ સોરિયા, એમણે એક ફરિયાદ નોંધાવેલ છે કે તેમના પતિ જયેશભાઈ સોરિયા, જેમણે આપઘાત કરેલો છે અને આપઘાત કરવા પાછળ સાતેક જેટલા ઈસમોના નામ સુસાઇડ નોટમાં લખી અને મરણ જનાર લખતો ગયો છે, જેના આધારે પોલીસે 306, 384 મુજબ ગુનો દાખલ કરી અને આગળ તપાસ ચાલુ કરેલ છે. સુસાઇડ નોટમાં 10થી 15 લાખ રૂપિયા પણ આરોપીઓએ લઈ લીધેલા હોય તેવી હકીકત જણાવેલ છે. તે આધારે પણ તપાસ ચાલુ છે. મરણ જનાર છે તેમને અન્ય સ્ત્રી સાથે સંબંધ હોય અને આ સંબંધનો ગેરલાભ લઈ અને જે આ લેડીઝ છે તેમને ઉપર બ્લેકમેલિંગ કરી અને તેમની પાસેથી પૈસા પડાવેલ હોય તેવી રજૂઆત ફરિયાદમાં આપેલ છે, જેના આધારે એફઆઈઆર રજીસ્ટર કરી અને હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને તપાસ તજવીજ ચાલુ છે.
તો આજે 10થી 15 લાખ રૂપિયા પૈસા કઈ રીતે પડાવવામાં?
જે મરણ જનાર છે તેમને જે સ્ત્રી સાથે સંબંધ હતા તેના બ્લેકમેલિંગના આધારે એમણે પૈસા પડાવ્યા હોય તેવું જણાવેલ છે. તેના આધારે તપાસ ચાલુ કરી અને કયા સમયગાળા દરમિયાન આ પૈસા પડાવેલ છે તેની તપાસ તજવીજ ચાલુ છે અને આરોપીઓને હસ્તગત કરી અને તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.
બંને વચ્ચે કેટલા સમયના પ્રેમ સંબંધ હતો, પ્લસ સુસાઇડ not છે એમાં પણ ઉલ્લેખ છે કે જે એમની પ્રેમિકા છે તે એમને દબાણ કરતી હતી, તું તારી પત્ની સાથે છૂટાછેડા લઈ લે અને મારી સાથે મૈત્રી કરાર કરી લે, આવો પણ ઉલ્લેખ.
હા, આરોપીઓ પૈકી જે સ્ત્રી છે તેમણે મરણ જનારને દબાણ કરેલ કે તે પોતે પરિણીત હોય મરણ જનાર, તે પોતે તેમની પત્ની સાથે છૂટાછેડા લઈ અને પોતાની સાથે મેરેજ કરે તેવું દબાણ કરેલ હતું અને આ પછી તેમના પાસેથી પૈસા પણ પડાવેલ હતા. જે રજૂઆત આધારે આરોપીઓને હસ્તગત કરી અને તેમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.